દરેક વ્યક્તિનું સ્વપ્ન હોય છે કે તે પોતાનું એક ઘર ખરીદે. આ ઘર તે તેની આર્થિક શક્તિ મુજબ ખરીદતો હોય છે. ઘરમાં કેટલીક બેઝિક સુવિધા ઉપલબ્ધ હોય એટલામાં લોકો સંતોષ માની લેતા હોય છે, પરંતુ અમીર લોકોના ઘર ખૂબ જ આલિશાન અને મોંઘા હોય છે. અત્યારે આવા જ એક મોંઘા ઘરની ચર્ચા આખા વિશ્વમાં થઈ રહી છે. આ ઘર પેરિસની નજીક આવેલું છે. એક હજાર હેક્ટરથી વધુ જમીન પર બનેલા આ ઘરમાં સો રૂમ છે અને આ ઘર એક સમયે શાહી પરિવારની સંપત્તિ હતી, પરંતુ હવે તે વેચાવા માટે તૈયાર છે. બજારમાં તેની કિંમત ત્રણસો ત્રેસઠ મિલિયન પાઉન્ડ એટલે કે ત્રણ હજાર સાતસો તેતાલીસ કરોડ રૂપિયાથી વધુ અંદાજવામાં આવી છે. તેને દુનિયાનું સૌથી મોંઘું ઘર માનવામાં આવે છે. આ ઘરનું નામ સેટો ડી આર્નવિલિયર્સ છે કે જે પેરિસની પાસે સીન એટ માર્ન નામની જગ્યા પર આવેલું છે. આ હવેલીને વર્ષ બે હજાર આઠમાં એક અજ્ઞાત ખરીદદારને વેચી દેવામાં આવી હતી કે ત્યારે આ પ્રોપર્ટીની કિંમત એકસો સિત્તેર મિલિયન પાઉન્ડ હતી, પરંતુ હવે આ હવેલીની કિંમત ચારસો પચીસ મિલિયન પાઉન્ડ એટલે કે ચાર હજાર ત્રણસો કરોડની આસપાસ પણ હોઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.